વીરપુરના પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે surat શહેરના ભાગળ સ્થિત બુંદેલા વાડ ખાતેના મંદિરમાં જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એમના દર્શન કરવા માટે ભક્તોને સવારથી ઉમટી પડ્યા હતા. બુંદેલા વાડ ખાતાના બાપાના મંદિરને રંગબેરંગી લાઇટોની રોશની તેમજ ધજા પટાખાઓથી શણગારવામાં આવ્યું હતું. અહીંયા ભક્તજનો બાપાના દર્શન કરી મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો, જેમાં જલારામ બાપાની ભાવતી ખીચડી અને ગુંદી ગાંઠિયા પ્રસાદમાં આપવામાં આવ્યા હતા. વહેલી સવારથી સુરતીજનોના બાળકોથી લઈને વડીલો સાથે બાપાના દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. બાપાને દર્શન કરી પુણ્યનું ભાતું બાંધી હતું. માત્ર surat જ નહીં, રાજ્ય નહીં, પરંતુ દેશ અને દુનિયાભરમાં બાપાના ભક્તો જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં આ પૂજ્યની જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કરાઈ રહી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.